અહીંયા નવરાત્રી આવી છે અને હું આજે એકલો લઈને આવ્યો. અલ્યા પણ આગળથી પેલા મગાજીને લેતો જાઉં, યાર પાન ઢોલ મેં લેવા પાવ વગાડીને જોઉં ખાલી છું આગળ. હા, સુરમાં ગાવું પડશે ને થોડું સુરમાં. હાલો હાલો, માઇક ટેસ્ટિંગ. હા, પાતાય રાજા ગણપતિ રે બનાવો રે મેલો ચાલ્યો રે રો.
આવું લઈને હેડે છો અત્યારે?
અલ્યા નવરાત્ર આવી લે ને ખબર નહીં યાર,
તે નવરા તો તમારે એકલો નહીં.
આપડે બધાનો આવી લે પેલો તમારા પાસે ઢોલ પડે એ લઈ લે યાર.
ઓવા,
આપણે નવરાત્રી નહીં બાંધવાની.
પણ કોઈ આવ્યું જ નહીં. એમને શું કરે આપણે બે?
અલ્યા પેલા તો નહીં હરે યાર, એ તો પૈસા ખાઈને બેઠા એટલે નહીં હરે યાર.
તે આપણે બેવાન જવું પડશે.
તો આપણે જ યાર આ લઈને જઈએ ને એટલે કોનાના ઢા ખોલી નાખ્યા બધાના.
ઉભા હતા, હું લેતા આવું.
તું લેતા યાર જલ્દી હાલો. હે પાતાય રાજા ગણપતિ રે બનાવો તારે મેલો
આ લાવ્યો.
અને લાવી દીધો.
હવે
સેટિંગ તો કરો યાર. અરે આવડું પાડું હોય યાર, આવડું આવડું હોય યાર, ખબર નહીં પડતી યાર.
આવડું નહીં, બરોબર.
તું તો ઢોલ રાખે
અલે બેવરી નહીં,
તાણી યાર. જો હું સુર સેટિંગ કરું ખાલી,
ઓના તો ગમે તે બાજુ વગાડો એવું હોય.
ના એવું ના હોય. જો હું ખાલી સુર સેટિંગ કરું. હાલો હાલો, અલ્યા ઇકો આવી ગઈ યાર. હાલો, હા, સેટિંગ નહીં થતું યાર.
કરો કરો સેટિંગ કરો.
હા,
ગળફો કળોણો કાઢી નાખો.
એ ના હોય યાર એવું બધું તો કે હા પાતાય રાજા વગાડજો. એ હા તો કાંઈ યાર. હા હા કાંઈ યાર, હા ખા હજી સેટિંગ થઈને સુરમાં આવું ને હું કહું કે ચાલુ કરે એટલે હા ચાલુ કરી જાઓ.
હારું હારું, જલ્દી કરો સેટિંગ.
પાતાય રાજા બંધ બંધ કરી દેવાનું યાર. હું બંધ કરું ને એટલે બંધ કરી દેવાનું યાર.
હારું હારું,
જોજો હું આ વાટકા માં જઈને વાટકા જેવું હોય ને યાર. આજ પેલા કાળુજી ની ગયા ને યાર.
પેલા કુરાઈ જાઓ. એટલે પેલા તો બોલવું નહીં, એ તો હુરેલા જીવો તો લાંબી લાંબી વગાડી એટલે ઉઠ્યું ખબર પડે.
હું ખાલી એમ કહી દઉં સ્ટાર્ટ એટલે એટલે તાર ચાલુ કરી દેવાનું કીધું.
હા હા,
આ તો કોનાના ઢાક ખોલીને છે યાર. જેટલા જો કોઈ ના જાગે ને તો ભાઈ માથા માથા મેલું યાર.
ના માથામાં ના મેલાય,
તો યાર ના જાગે તો આપણે શું કરવાનું?
માથા મેલાતું છે કોક મરી જાય નતો બન હોય.
ગીત ગીત ચાલુ કરજે, તને આપણે ગીત કઈ.
મને નહીં આવડતું.
હા તો એમને મગા ખાલી. અલ્યા છોકરી, આ તો કુંભકર્ણ ઉઠતા જ નહીં લે યાર.
કેટલું વગાડીએ તો ઉઠતા નહીં.
ખાલી હું તો કોણ માં જઈને વગાડ, કોણ માં
વગાડો, હું પેલા કોણમાં જઈને વગાડું.
વગાડ કે યાર ચાલશે. એ યાર ખાલી જો હું શૂટ સેટિંગ કરું, શૂટ સેટિંગ ફેર ફેર નવા સર્ટી કરવું પડે.
કરો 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 તમે.
અલે શંભુજી,
હા
હા, ના ના, ભેંસ નહીં છૂટી લાઈ.
પેલી ભેજ છૂટીને આવી તાણ.
અય
આ તો આને બે પાછળ આવી વગાડી.
ભેજ નહીં છૂટી ગઈ યાર. આ તો હું શૂટ સેટિંગ કરતો હતો યાર.
આ તો કઈ નહીં, અમે તો કોઈ સપનામાં આગળ હતા. કાલ વિહોમ કહેતા કે એટલે હું કે સપનામાં આગળ છે.
હા
ચોકન હાથ પારો હેડ્યા છો.
અલ્યા હાથ પાવા નહીં આલ્યો દવા, તું તો યાર આખી જિંદગી દોઢે ને દોઢે ચાલે તો બોલે યાર.
આ તો ચોકન હેડતા બે જણા.
અલ્યા નવરાત્રી આવે ખબર નહીં લ્યા કોઈને?
ઓવા,
આજે એની તૈયારી નહીં કરવી પડે યાર.
કરવી પડશે ને તૈયારી તો.
હા તો હેડો ઉઠો હેડો. જો પેલો યાર જોયો ને આગેવાન આપણા ગામનો, એને યાર મને આગેવાન કરવાનું તો એને આગેવાન પર ઉપરથી કાઢી મેળવાનું તો યાર.
ઓવા, પણ એને મોટા જીવન આલેલું છે બધું, એટલે
એટલે યોન આવેલું હોય પણ જો આ નવરાત્રી આવી તો અમે મગોજી બે આયા પણ યાર એ હલતા નહીં યાર.
તવના રેકવા વાળું નહીં આલ્યું, તમે ગાય છો ને પેલું તમે રેકવા વાળું તમને નહીં આલ્યું, તમે ગાય છો.
અરે એ રાખવા વાળું ના કહેવાય યાર, મને સુર સેટિંગ કહેવાય યાર.
આ તમે વગાડવા માટે તો આલી જ બે જણા.
પણ તમે તો તૈયાર રહીને એ કરતા એટલે અમારે તો કરવી પડી કે
હા એટલે
એ જે આગેવાન છે તૈયાર નહીં કરતો બધાને.
હવે યાર એ એ તો તમે થોડું નાચી લેજો યાર, હું ખાલી વગાડું છું.
તે આગેવાનને કેવું પડે જઈને.
એ એ ચમ બંધ?
પેલા બધા કઈ ના આયા, કઈ ના આયા બધા?
હા કોને કહેવાનું તું?
આ પેલા મનોજી
હા લાલભાઈ ઓન
અલ્યા ઈયોને કહેવાનું છે યાર, હજી આડો ને તમે અમારા અંગાત.
પેલા તમારી જાય છીએ, ઓછી શરૂઆત કરતા કરતા અમને નીકળીએ તમને હંગાત લઈ.
હા લેડો તા,
એ
હા લેડો તા.
લેલો
હેડો.
એ એ વાત કહો ને વાત. અમે તમારે અમે તમે એમાં નિમતો ખાઈ દીધું, હાથ પાડવા આયા લાવ કે દસ દસ રૂપિયા તો આલો.
એ તો નહીં, એ તો બધા નવરાત્રી પરસાદી ખાજો, પરસાદી.
પૈસાથી તો અમે ખાવ જ કે યાર. લ્યો વાત છે કરો તમે, અમે તૈયારી કરીએ તો બધી.
એ તો અમે ભાગ નહીં આલે નવરાત્રીમાં પૈસા.
બંધ કરજે ને. તો તમે જતા રહેજો ને, અમે પાછા વાળી છીએ યાર.
આજે તમે મોર થઈ જાવ.
તારો હોય ઢોલ ને અમે લઈને આયા યાર, કોઈ તમે લઈને લે.
કોણ ફોડી નાખો તમે તો પણ.
એ તો યાર વગાડવું પડે, ખબર પડે.
આજે તમે મોર થઈ જાવ. વગાડો વગાડો.
બંધ કરો, બંધ કરો.
બંધ કરજો બોગા. આવ.
આયા તમે બે તો માકણો હું બેઠો
અહીંયા આવ્યો, મારા ઘેર આવીને બેઠો તું.
અલ્યા તો મારા આયા તું.
અમારા ભાઈબંધ જેવી છે.
અને આવો કદાચ કંકોડું કાઢ્યું ખાના બાપાને.
એ કદાચ કંકોળ નહીં યાર, આ ધચંગ નહીં. અમે યાર આ નવરાત્રી નહીં આવતી કાલ,
ઓવા
ઓવા.
તો એની તૈયારી નહીં કરવી પડે યાર, તને ખબર નહીં પડતી યાર.
અહીંયા પણ એ તો જો હું કન્યા કાઢું.
આયોજન કરવાનું છે નવરાત્રીનું.
તું કલાકાર ના હોય એટલે યાર પેલા લાલભાને પૈસા લઈને બેઠા યાર, ઈવન પાંચ જવું પડશે કાલ, નવરાત્રી બધવી પડશે યાર.
અહીંયા પેનના મુઈ આલ્યા તા એનું. હા, અહીંયા હું પેનના તને
તો હજી પૂછામથી આલ્યા હોય
હું તો આલી દીધા કહીએ પૈસા
અહીંયા આવ્યો છું.
આજે આજે ફાળો ઉઘરાવીને ફોનની વાત નહીં, ઊંટની વાત છે યાર.
તો ઓનના પૈસા આલવા પડશે.
તાર નહીં આવવા પડે.
આજે આયોજન નહીં કરવું પડે નવરાત્રીનું?
વાત સાચી છે. એ તો બાઈકમાં આવે છે.
લો હેડો તાર. એ એ તમે બધા આગળ જતા આવજો. આને થોડો ઠુમકો મારી ખાલી આગળ જતા.
ઓય ઓય ઓય, આગળ આગળ આટલા.
અહીંયા મને
હા એ આ તો ખા યાર. આજે
મારજો તો
અહીંયા મને નહીં આવડતું.
તું આમ છે, હું આજે શૂટ સેટિંગ નહીં કરે યાર.
આવડા છે.
હા, કરો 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 કરો, શું સેટિંગ કરો?
ત્યાંની ઝાલા કો ખાય.
અહીંયા
અલ્યા હોવા ના, હું તો અલ્યા હું તો ભૂલી ગયો, ચાલમાં આવી ગયો ને યાર એટલે.
અહીંયા અહીંયા
હાલો, વગાડતા વગાડતા મોર થઈ જાય.
હેડો હેડો.
હા
બંધ કરો હવે.
અલ્યા બંધ કરી ગઈ યાર, તું તો વગાડ વગાડ કરી યાર.
બાબા કાકા બલત લઈને આયા એ તાણ
એ તો આપણે કાલ વગાડવાનું જ છે યાર. આપણે બે આ જો કારીગર આપણે બે છીએ, બીજું કોણ વગાડશે કે?
કોઈ ના.
કારણ આ બધી તો નહીં ને, આ બધા ના આવડે યાર વગાડતા આપણા જેવું એટલે.
અહીંયા
તમને આવડો વગાડતો?
ઓહો, આવડે છે.
આ વગાડતા આવડો હોય.
એટલે ના ના ચાલે એટલે બધા આપણા
ઓહો,
અહીંયા મને
આગળ.
પેલકા નવરાત્રી મું નતો વગાડે ઢોલ.
ગાતે નહીં આવડતું પણ વગર. હા હા.
અરે ઓ યાર, ઓન તો આવડે યાર.
પણ તમે વગાડજો, મને તઈ પાછળ હતા એમ કહેવા કે ભાઈ મને પૈસા તો પૈસા નહીં મળી પાછા.
આવડે અલ્યા
એ તો હાલવા જ પડી, હિંમત કોઈ નવાઈ નહીં.
પૈસા તો કોઈ નહીં આલે, ચોખ્ખી જડ વાત.
કિંમત કોઈ ના મળે.
એ મજૂર મજૂરી તો હાલવી પડે યાર થોડી ઘણી.
અહીંયા પૈસા તો પેલા કોઠીને આલવાના ને તમને આલવાના.
એ તો નવાઈ જ નહીં. નવરાત્રી મળે.
અને એ મને પાસે તો કોઈ નહીં યાર.
બંધ લ્યા, બંધ થઈ જજો હવે.
જબરા આગેવાનને બોલાવડો.
થોડું વગાડો છે, વગાડો એકન થઈ
અહીંયા ઉપર હું બનાવું.
આમ ઘેર તો નહીં,
થોડું વગાડો.
અલે મને તો તારો મારે છે લ્યા.
અલ્યા ક્યાં ચાલ્યા? તાળો તાળો માં આયા.
ઘેર તો કોઈ નહીં.
હવે
એ હેતામાજી
પૈસા લઈને ફરાર તો ના થઈ ગયા.
અલ્યા ભરા તો ના થઈ ગયો આ કોઠી યાર.
અહીંયા
વગાડજો, વગાડો, ખબર પડે, વગાડો કઈ હોય તો આશીર્વાદ.
ના ના, એ તો વસી રહ્યા.
એ એ બંધ આ ગઈ યાર.
અહીંયા વધાજી દાબી
અરે તું તું તો પાછળ જતો રહે યાર, તું આગળ.
વગાડજો.
દાબી વગાડ દાબી ના
આયો.
હું હું કહું સ્ટાર્ટ કહું ને એટલે તારે વગાડવાનું કીધું. સ્ટાર્ટ વગાડ.
નહીં ઘેર કોઈ, જો
નહીં ઘેર
અહીંયા તારો મારે છે તો આવતી
કોઈ આવ્યું જ ના, તમારે લખેલું છે.
અલ્યા
હેતામાજી, હેતા મેડો.
હેતા મેડો, હેતા મસી.
હેઠળ જવું પડશે,
હોવા
યાર હેઠળ જતા યાર.
જવાનું થાય.
ના
તારો મારે છે તારો.
અલ્યા છોડા કન થાપાયો ન કર.
બંધ રાખો કે પણ હાલ
એટલે વગાડવા બધા તો આયા છે.
અલ્યા કોણ ફોડી નાખો તમે તો હોય.
પણ કોણ ફોડી કાઢો છો?
હાલ બંધ કર ચાલો. જોઈએ
હાલ બંધ કરો.
એ એ બોલવા માટે કે યાર તમે બધા બોલો ને એટલે યાર મને કંટાળો આવે યાર.
પેલા હંતાઈ ના જાય પાછા તમ જઈએ તો હમણાં.
વગાડવા જ નહીં જતા યાર મગાજી. આ તો
તો આપણે પાછા જતા રહો.
અહીંયા એ ભાઈ
પાછા જતા રહીએ અમે.
નવરાત્રી નું આયોજન નહીં કરવાનું છે પાછા જતા રહો.
અરે તમે યાર તમે બોલ બોલ કરો બધા યાર.
લઈને તમે આયા છો અમને બધો, અમે તમારા અંગત પાછા વળશું.
અહીંયા એ
ના યાર એવું બધું ના ચાલે.
અહીંયા આગળ હાથ મન અહીંયા અહીંયા મારે મોજી આજુ પડે.
એ તું છે તું તું યાર.
હા, અહીંયા મારે મોજી આજુ પડે.
આ ઠેકડો તો આમ કરી રહ્યો.
આગો જા.
મોટા ભાઈ, આ નવરાત્રી આવી કોઈ હારતું જેમ નહીં?
હા, એ તો હોકા ના હારતા ના હારી એટલું સારું, કારણ કે પહેલાના પૈસા મારે કન પડ્યા અને પાછા ફેરથી આયોજન કરશે તો હાલ મારે કન પૈસા નહીં ચોહી લઈને આવું, એટલે હાલ ના હળી એટલું સારું છે.
ઓવા હારું હેડો તા
અને ઊન તો ના થાય એટલી સારું એના માટે. આય આય જો ખખડ્યું. આ પેલા બે જ હશે, પેલો જીગલો અને પેલો મોગલો બે.
ખખડ્યું કે શિયા
આ આખા ગોમના રાજ બે જણા કરી છે.
બે જણા જ છે કે?
આ ઊન ના કરી હોત તો શું હતો આવત નવરાત્રી.
અરે
આ પેલદાના પૈસા મારા કન કૂચી આ એટલા એમ કરી રહ્યા યાર.
આ પેલકા નતા આલ્યા ને એકા આખું તાને
હા, આય જો, એ આય વાજુ સર એ જ હશે સો ટકા.
વાજુ એ જ હોય કે.
તું જોજો થોડી વાર ચડી હમણાં હાલ આયેલા છે એમ છે. આપણે એટલી કઈ બીજા કોમાં વળગો ના કરવા આવશે એ રે.
હા હા હેડો તા
એ તું પાછા આવતો નહીં યાર.
એ પાછા રહો, એ વગાડવાળા આગળ
અહીંયા અહીંયા ઉભો જા. અહીંયા અમે અમે બે જણા અંગા જગ્યા.
અલે હેડો.
અજા આ ધ્યાન લે, આ ધ્યાન.
ખગડાવો ખગડાવો.
હું તારી બાના વિવાહિત અત્યારે હોય નાચી તાના બધા હું હે ગામમાં છે ને ઘેરથી હોય આવ્યો છું યાર.
અહીંયા એ વિવાહ નહીં.
હું હું હોય આવ્યો બધા
અહીંયા આની તો
અલ્યા ખબર નહીં લે નવરાત્રી આવીને તું પૈસા ખાઈને બેસી જાવ ને તમે એટલા યાર.
હે હું પૈસા ખાધા હું કશું કોઈ થાય એમ નહીં.
એટલે બોલી જાઉં.
શંભુજી તમે વધી હેડવાન કરજો બધા હેડો.
નવરાત્રી નું
પૈસા ખાધા જેટલા
એ એ તમે યાર નવરાત્રીના પૈસા લઈને બેઠા હોય એટલે પોના ફાળાના.
આયોજન કરવાનું છે.
એટલે પોરના પાડાના પૈસા લેતા એટલે પોર બધો ખર્ચો કર્યો તો એમાં બધો બધું વળી જતું એ તો.
એ ના ચાલે યાર, ના ચાલે.
બહુ ખર્ચો કર્યો, બહુ ખર્ચો કર્યો છે
એ તું આ કાકી યાર.
પોર
પણ હોભળો કે
એવાને.
તમે હતા મોય
પણ
હતો તો ખરો જ કે
તોય કશું એને રૂપિયો આલ્યો તો પોળા
એમ ના હોભળો,
પાંચસો રૂપિયા આલ્યા છે.
તાને
એ એ તમે બધા ઓફર છે હું વાત કહું, પૈસા યાર નવરાત્રીના તમે ખાઈને બેઠા હો.
કઈ હોભળો.
ચોખ્ખી વાત છે, ની મેળ આવે ને કે થાપાયા વણા ની મેળું. ચોખ્ખી વાત
એમાં આના થાપાઓ એમાં અમારો ભાગ હતો.
આગેવાનો હોય ને તો તમારા ઘરના જો પાંચસો પાંચસો હજાર પાંચસો બે હજાર પાંચ ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા તમે લઈને બેઠા હોય, એમાંથી
અહીંયા એ મારા તો હરીફો જ હોય. હા,
એમાં ખાલી પંદરસો રૂપિયા ખર્ચો થયો.
પંદરસો રૂપિયાનો ખર્ચો થયો તો યાર
અને આ પાછળ પેલી ચેડી જતા પૈસાથી પૈસાથી બધી લાવ્યો તો કોણ લાવ્યું તું?
એ એ બધો પંદરસો જ ખર્ચો થયો તો યાર પૈસા કાઢો ને કે થાપાયા વણા ની મેળ્યા આ બધા આયા જોડે.
એ બધો તઈ પંદરસો જ થયો હતો.
પૈસા જો સીએ ના મારકાન અને ઊંધું નવરાત્રીનું કોઈ પેલું એ નહીં થાય.
હજી સત્તરસો સત્તરસો પચાસ રૂપિયા તમારા પાસે પડ્યા છે હજી.
ઓહો યાર
એ તો પાછા હાલ દેવા, એ તો વળી એ તો પતી ગયું બધો ગારો ના બેઠો મુઈ ચા
હાલી નહીં દેવાના.
ના ચાલે યાર.
પાણીનો બધો.
તમે યાર આગેવાન થઈને આવું કરો ને યાર ના ચાલે.
અરે વગર છે મને ઊંઘ આવે છે. હા,
જણાજી કોક તો ક્યાં યાર ઓન.
પણ હું શું કહું, એ મારો મોટો ભાઈ છે તે કે
એવું ના ચાલે યાર.
પણ એમ કરશો હા વળી ગયો, પાછા
તમે આ બધું આ તળિયા તકલ લઈને વધી જજો ભાઈ.
અરે તમે હા ભાઈ ના ઉભો બે.
પૈસા ઉઘરાવજો.
તમારે નવરાત્રી કરવી હોય હોબળો તો પૈસી પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવો.
હા
અલ્યા અમે પાંચસો પાંચસો આલે છીએ અને તમે બે ભયા વચ્ચે પાંચસો આલો છો.
પાંચસો પાંચસો ના
હા
તે અમે બે ભેડા છીએ, અમે તો જુદા છીએ.
એ એ
અલ્યા પણ ભાગ તો ભાગ જ ને.
ખાવા તો બે ત્રણ અંગાત નહીં આવતા.
પણ ખાવા અમે બેસીએ એટલે એક મોહનથાળનું ચકતું લઈએ, એમાં બે જણા અડધું એ લઈને અડધું મુલાવું.
અલ્યા એક નહીં ચાર લો તો ચાર.
એ હા
એ તો ચાર તો બધા અમારું પેટ મોટું હોય તો ના ખાવા જુઓ.
એ વાત વાત કહું લ્યા, હું આપણો વાત
વાત કરો તો તમે આવડું પેટ લઈને આવો છો.
અલ્યા એ તો અમારે એવડી હોય એવડી.
કહું લ્યા. એ અલ્યા જો બે પોર પૈસા પડાય ફોન ના, પણ આજે મેળ નહીં આવે યાર. ચોખ્ખી વાત છે, તમે એ પૈસા જ કાઢવા પડશે.
ફોનના શંભુજી બધું હિસાબ કરતા મારા જોડે સત્તરસો પચાસ રૂપિયા પડ્યા, બરોબર?
હા
અને ફેરથી તાર જો નવરાત્રી કરવી હોય તો પાંચસો પાંચસો રૂપિયા ઉઘરે ના લો.
પાંચસો પાંચસો કોઈ ચાલે.
એ પાંચસો પાંચસો ના હોય યાર.
બસો રૂપિયા આવજો.
અલ્યા ઉભો રહો, અત્યારસો પચાસ પચાસ હું આલી કે અઢારસો પૂરા.
હા, એટલે અઢારસો કશું ના થાય,
ના ના હોભળો, પણ
અલ્યા વધારે.
પચાસ રૂપિયા ઉઘરાણું.
પણ તમે હોભળો, ફોર પાંચસો પાંચસો ઉઘરાયા હતા, હલકા સત્તરસો પચાસ પડ્યા અને હલકા બધા બહ બહ હાલ લે.
હા હા,
બરોબર યાર, બરોબર.
અલ્યા એ હું તો પચાસ આલ્યો.
બસો બસો સોળસો રૂપિયા દે થઈ જાય.
હા અલ્યા પચાસ પચાસ ગણ મારા. હા
જો આ પચાસ બધા એમાં હિસાબ ના મળે યાર.
પચાસ
એ તો આલશી,
હા હા સાકી લે
બસો મારે બે હજાર ના થઈ જાય
અલ્યા
થાપા.
પૂરા કરતે.
હજુ તો આ બે જણા થઈને બહા અલ્યા આપણા હાના બહા. અલ્યા
પણ એ તો ભેગા છે યાર,
પણ અમે ભેગા છીએ યાર,
તમે બંધ થાકો, તમે બંધ થાકી બંધ
અલ્યા પણ બે જણા ભેગું ખાતા નહીં, જુદું ખાય છે.
એ ના ચાલે ઈવન.
થાકી લે, બંધ તો ખબર નહીં પડતી.
જુદું ચો ખાઈએ અમે. આવા શંભુજી અમે બે જણા એક જ થાળીમાં લઈને ખાવું ભાઈ.
એ ચલો
અલ્યા હા એ
હા તમે આ આયોજન કરવાનું કરો હેડો.
હેડો, આયોજન કરવાનું કરો હેડો.
પણ તમને ખબર નહીં પડતી આ ઢોલ ને તોસું બે તો આપણું, આપણે એના પૈસા લે, આપણું
અરે
તાણે
વસ્તુ નહીં વાપરતા.
આ તો મંડળ નું છે.
અરે અમારું હે.
અરે પોર શંભુજી આ લે તો કોના પૈસા
અલ્યા અલ્યા
વાર તો નવું લાયા હતા.
અલગ કાઢ્યા હી, સાતસો રૂપિયા લાયા હી.
તમારે રાખવા રાખવા આલ્યું એટલે
અલ્યા એ
રાખવા આલ્યું એટલે
તમારે
એ તો ખાલી વગાડવા
તમારું થઈ ગયું.
તાનો.
આલ્યું તું.
તાણા
એ અમને લે, અમને છે અમે અમે તમારે જેમ પાપી નહીં લે.
અલ્યા ચાલ.
અમાર અમારું હોત ને તો અમે આજે મંદિરમાં આલજો એટલે
હોભળો, તમારું છે. તમે જો આ વગાડો છો ને કૂટો છો એટલે તમારી મજૂરી લેવા માટે પેલું એ કરતા હોય તો તમારી મજૂરીમાંથી અમે હિસાબમાંથી બસો બસો રૂપિયા આપી દેવું.
આજે હાલ લેવા પછી આજે નવ દાડા અમે નહીં વગાડીએ અહીંયા.
તાણા બધા. અને તમે શું વગાડો? અમારે એક રૂપિયો લેવો નહીં. હાલ ઢોલ અમારે ધરાજી બધા
આલજો
હા લે લે લે
કરતા અસલ વગાડી વાત
આલજો વગાડજો, આલજો
વગાડો
કરો તે તમે
ખાલી.
લે વગાડો.
કોઈ ઢોલ વગાડવા વાળે એક રૂપિયો માં નહીં લેવું.
એ બસ બોલો મત, બધા હેલો લાઈન સર થઈ ગયા નાચવાનું હો.
અલ્યા તારું મેળકા અલ્યા હું આમ મેલ.
હા એ હું ગોણું કહું યાર, ગોણું કહું.
અલ્યા ઉભો રહો, હું થોડી સેટિંગ કરી આલું તને.
એ સેટિંગ કર.
હા લાય મારે બાપા.
આ રહ્યો નહીં મેલાવા, આ મેલ દો.
અલ્યા અલ્યા
ના યાર ચાલશે.
ના ગોળ સરવામાં નહીં મજા આવે. આ રહ્યો ગરબો ગાવા.
ઉભો રહો ઉભો રહો ઉભો રહો ઉભો રહો લા.
હા
હાલો હાલો. અલ્યા એ પાત્રો કરી દીધો, જાદુ કર લા. હાલો.
અલ્યા એમાં કઈ ના થાય લે, આ તો ફોન છે યાર.
અલ્યા છૂટ સેટિંગ કરી દો.
તું જા ને યાર શેઠું અહીંથી.
હા
આ રહ્યો મેલ દેજે ભાઈ, આ મેલ દે વળકન.
લે ચાલુ કરો, આપણે આયોજન કરવાનું કરો હેડો.
અલ્યા
એકલા ઢોલ પેલા એના ઉપર શંભુજી ફાવશે.
અલ્યા હજુ વાત મજા આવે જામ જામ જામ.
ના મજા આવે, દમ દમ નહીં કરવું.
અલ્યા આગળ જો આવે.
બંધ માર્યા છે શું છે?
અલ્યા અલ્યા ઉભો રહો.
અલ્યા છૂટી ગયું લે, મેં રોકી યાર.
અલ્યા અન્ના
હા ઓય મેલ લેવાના થાળમાં મેલ લેજો.
હા એ તો
જેવું છે. હા
બસ મેલ લ્યો.
હા ભાઈ,
અલ્યા ચાલુ કર હાથ.
ગરબો ગાતા તો આવડતો હોય છે કે તમને?
ચાલુ કરો હેડો.
અલ્યા એ
ગરબો યાર અમે તો બધું આવે પણ અમે ના ગઈએ યાર, વાત કરો આજે.
આમાં તો બધું આવડે.
એ ધનાજી તય હોય આવતા રહો. આટલો
અરે મને ઓય ભોરાવા જો કે યાર.
અલ્યા વય આઈ કે લ્યા.
ના ના હોય આવતા રહો એટલે ગોળ બધા ફરતા ફાવે.
લ્યો.
એમ
અલ્યા અને તો આખી જિંદગી તારી ગુલામી કરીને તારું જ માને તો.
એ તો મારું જ ભાઈ કરો છો.
બધાને ગાવું પડશે, બધાને ગાવું પડશે.
હા તે તમે પેલા મોરી ગો પછી અમે કહીએ.
અલ્યા મન નહીં આવે તું. હા
આ એ મને
હરખા બારો.
અલ્યા ઉભો થા. હા અલ્યા અલ્યા આગળ.
પેલો જેનો નતો મના ગમતો મારી યાર રે.
અલ્યા અલ્યા
તું તે નોરતો મના ગમતો મારી સૈયા રે. મને કીધું છે નોરતો મના ગમતો મારી સૈયા રે. મને કીધું છે નોરતો
એ
અલ્યા મને
મને કીધું છે નોરતો ઓ કીધું છે નોરતો મના ગમતો મારી સૈયા રે.
મને
એ મને ચોથું છે નોરતો મને નવમું છે નોરતો, નવમું છે નોરતો. એ નવ કોક હવે નવું લાવજો.
હા
એ બાબે બાબે જણા ખોલ્યા જો મોન મકો બે છીએ અમે તો અહીંયા
અલ્યા
હા, અમે બે તો ગાઓ.
અમે બે ગાઓ, તમે બબે બબે જણા થઈ જાઓ લ્યા બધા.
અલ્યા એ હા અલ્યા મન નહીં આવે તું.
એ તો આવે છે અહીંયા તું ગાય.
હું નાચતો પણ આવડતું નહીં.
અલ્યા કેવું ગાવાનું તો મને તને શીખવાડજે, મને શીખવાડજે તું.
હા
હા હા
આ તો તને નાવ નહીં યાર, આ તો સુર સેટિંગ આવે એ તારમાં ફોલ્ડર નહીં એ રહ્યો તું ત્યાં કાલે.
અલ્યા હા
એ બબે જણા થઈ જાઓ લ્યા બધા.
પણ મને ગાતા નહીં આવડતું, નાચતા આવડે છે.
ના તાર તું જા નહીં યાર, મગજ ખાધા.
અલ્યા ઉભો જા, ઉભો જા. અલ્યા કોણ ગા? તમે ગાવ ને હું નાચું તું દાદા ઓમ જાય.
હા તમે લ્યા બે જણા નાચજો ને, તમે બે જણા આવું કીધું.
હા
અને લાલભા તમે બે જણા પર નાચો ને તમારે બે હોય નાચે જાઓ ને ગાય જાઓ તમે.
હા હા
હાલ જવાનો તાન પેલા અમે મકો બે, એ પેલા અમે મકો બે ગાય,
સમજો આમ આવે હેડો.
એ પેલા પછી પેલા ઈવન રાખો, આપણે બે તો આખો દાડો વગાડ વગાડ
ના ના, પેલા તો એ બે જણા,
અલ્યા એ ના
કરીએ.
બે તો એ જણા.
ના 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 અલ્યા આ આ શું ગાવ?
આપણે બે નાચશે ને યાર. હા પાતાઈ રાજા ગાડા બલિયો રે પરાવો ગાડી મેલો ગાડીઓ રે લો.
હા
પાતાઈ રાજા ગાડા બલિયો રે પરાવો ગાડી મેલો ગાડીઓ રે લો. રમે રમે રાજા રે હો રાણી.
આ તરવી માતા કામણી રે લો રમે રમે અલ્યા હવે તમે જ્યાં જણા આવજો લે હેડો.
લડો.
અલ્યા અલ્યા
એ મગા આપણા આ બાજુ આવતો જઈએ.
આપણે પતી ગયું.
અલ્યા તાજા ગાવન છે આ પાછું.
હા આપણે તો
હા અલ્યા
તમને ગાતા આવડે?
ના
મને નહીં આવતું
આમાં ગાતા નહીં આવડતું.
આમાં નહીં આવડતું ગાતા.
ભાઈ.
શંભુજીને આવડે ને?
ના આમાં નહીં આવડતું. દેખો
અલ્યા અલ્યા ઉભો જા, ઉભો જા, ઉભો જા. હા તારે ગાવ ને મને આવતો.
આટલી વાર ના હોય.
હા અલ્યા પંચા તને
પણ હા કોક પણ
આ સુર સેટિંગ થાય છે અમારે.
આવડે છે તો
ઝલક દિખલા જા, ઝલક દિખલા.
એય, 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 બંધ કરો, બંધ કરો. અલ્યા, એય, એય, ઢોલી બંધ કરી દી યાર.
અલ્યા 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 હું ત્યાં મજા છે.
ચમ બંધ કર્યું?
હા
અલ્યા તમે તો યાર, એ, તમે બાધા બાધા નાચો ને એક જ ગીત ગાઓ.
હા
એક વાર ગોકુળ આવજો ને ફેર ના આવજે યાર. તમે કેવું ગાઓ યાર?
એ
એ તો ના જવાનું હોય.
અલ્યા ઉભા અલ્યા
તો અરે ગાતા, અમને તો ગાતા આવડે છે.
એ તો ગીત એવું છે
ફેર ચાલુ કરો યાર, ફેર ચાલુ કરો, આ નહીં ચાલે.
અલ્યા અલ્યા રોજ રોજ ના બોલા, ખોટું ખર્ચો થઈ જાય.
એ જો ચોખ્ખી વાત કરું તને, ચોખ્ખી વાત કરું, આ બધા તમે ગાઓ તો નવરાત્રીમાં નહીં ચાલો, ખાલી હું એકલો જ કલાકાર ચાલે.
હા અલ્યા હા હા અલ્યા પણ રોજ જ બોલે એ તો ખર્ચો ના થઈ જાય.
એ આજે આગેવાની યાર, રોમાવાની યાર, નવરાત્રીમાં અમે બધા ચાલશું કે કલાકાર બોલાવવો પડશે?
તમે ચાલશો એકલો.
હું એકલો ચાલે, આ
અલ્યા અલ્યા અલ્યા
હા, એમ એવું કરશું.
બધા નહીં ચાલે, અમે બધા નહીં ચાલે.
અલ્યા
લાલભાઈ એવું બધું રહે છે, ના કરતા આપણે નવરાત્રીમાં કલાકાર આપણને રાખો યાર.
અલ્યા હું ચાલુ.
હોભળો, હું કહું તમને હજી એક વખત જોયા પ્રેક્ટિસ કરી યાર.
હા
હા કોણ એક બીજું ખવડાવો યાર, બીજું ખવડાવો.
હું જોઉં જે તમે ગોયસી યાર. એ બીજું કોણ જે ગોય સારું ગોડો.
પણ ગામ જા પણ નાચવા નહીં ચાલે અમે.
અલ્યા ઉભો જા, ઉભો જા. અમે કેમ ના ચાલીએ? ન ચાલીએ છે પાંચસો ની. હા
પાંચસો નોટ તો હકાલી હાવ ને આલી, પણ હાવ ગાય તમ કોક હા
અલ્યા
અલ્યા જો, આ જો તમે કાળજી વગર હોય યાર, વગર ગાવ તો તમારી ટીમ લેવામાં આવશે ને કે નહીં લેવામાં?
તમ ઉલળા ઢું કાઢો તો.
અમે મગો બે ચાલશું ખાલી,
હા
તે અમે તો ઘેર જતા રહીએ.
ના ચાલે એવું યાર.
અલ્યા હેજા નહીં અલ્યા પૈસા હાય.
હેડો તાન જંબુજી ઘેર હેડો.
એ ઘેર નહીં જવાનું, નાચવાનું છે.
અમે જુદું અમે જુદું બચ્ચું. હા
નહીં જુદું વધવાનું હોય. પેલા તાર હું લેવા લઈને આયા તા બધું?
અલ્યા તને આજે આ વને બોલતા નહીં આ તું દફના તું.
પણ એ કીધું તો ખરું, વ્યવસ્થિત નાચો, વ્યવસ્થિત ગો.
લગાઈ નાચો યાર, ના મેળ આવા પાણી.
અલ્યા વખતે પછી ઊંધા ના પડી નાખીએ.
હા
હા
કાળુજી કાળુજી ગો હેડો.
નાચો હેડો,
અરે ભજન ગાવ, ભજન.
આ જા
જે ગાવું હોય ગો.
અલ્યા ભજનમાં મને નાચતા ના આવડો.
ગાવ હોય કોણ યાર.
તમ ના આવડે ગીત તો નહીં આવડતો મને.
ગીત ગો તમે
અલ્યા આ ગાડી આજે હું નાચું ફોનરી માર્યું.
તો ભજન ગો.
હા
હા, કુવાને કોટે, કુવાને કોટે જ્યારે સાધુડા પધાર્યા, મને પોણી પાવો હો કેમ રહીએ.
અલ્યા
એ કુવાને કોજે સાધુડા પધારિયા ને બોન મન પોણી પાવો એ કામ રૈયા ગુરુ વિના કામ રૈયા.
પછી નાખું જબ્બા નહીં નાસ્તો
એ લાલભા આયો યાર.
અલ્યા હું સિલેક્ટ થઈ ગયો.
છે કે આમાંથી મારી જાય ને હલકા.
હા
હવે ચાલશે.
આ યાર ચાલશે ખરા. આપણે આપણે કલાકાર તો બોલાવવો જ પડશે અહીંયા. આપણે સ્ટેજ પ્રોગ્રામ રાખવો આખો.
અલ્યા એ હું સિલેક્ટ થઈ ગયો. હા
કલાકાર
તમે ના ચાલો યાર, કલાકાર તો બોલાવવો જ પડશે ગમે.
અલ્યા આપણે દાન જોઈ હતી ખાલી.
ના તો આગળ અહીંયા પણ કલાકાર ના બોલાવો પણ આપણે.
હાલ ઘણી વાર ઉભા રહો. હા તે કલાકાર બોલાવવાનો તો બોલાવો, તો ફીરથી પાછા પૈસા વધારે ઉઘરાવવા પડશે.
હા તો પાંચસો
પૈસા કોઈ નહીં આલે, હું તો નહીં આલું પૈસા.
એ પાંચસો પાંચસો હાલવા પછી યાર.
હાલ ભવનની વાતો કરી છે, પાંચસો કોણ હાલશે?
અલ્યા એ
અલ્યા શંભુજી, શંભુજી જો
પણ આ કલાકારની વાત ના થાય નવા શેરથી
હા
પૈસા નહીં મારા પાસે.
કલા કલાકાર બોલાવે ને યાર મજા આવે યાર, પબ્લિક જોવા આવશે યાર.
મજા આવી જા.
અલ્યા એ પૈસા નહીં મારા.
હા, હેડો પાંચસો પાંચસો હાલશું.
આય જો ભાઈ
હા, પાંચસો પાંચસો હાલશે ને, કલાકાર બોલાવો.
અલ્યા મારા બંધ થઈ જા,
તો હાલ હેડો પાંચસો.
હા
બંધ થાય. હું પૈસા નહીં આલું. હા
એ હોભળો, હું તોન કહું
અરે એ કલાકાર તો બોલાવો જ પડશે યાર.
પૈસા તો હાલવા પડે, કલાકાર બોલાવીએ તો.
તાને હોભળો હોભળો, હું તોન એ હું વાત કરું તોન મંજૂર છે બધા?
પૈસા નહીં આલું.
હા
અલ્યા મને તો મંજૂર.
આ રે ગોય તો શી જ કહો અમે.
હા,
તે એક કામ કરો, તમે જ ગાજો કે જે થાય તમને આલી દેવું.
અરે પેલા અમે હું કલાકાર નતો યાર.
હા તો પણ તાન તમારે ગાવું છે ત્યાં હું લ્યા ખોટું મોન માગો છો?
આ તો
પણ એ ગાવ પૈસા મેં નહીં આલે.
અલ્યા મારા પૈસા નહીં લે અલ્યા યાર, હું એમની ગાય ભાઈ આપણા માટે તો.
હા તે બરોબર છે ગાવા.
અલ્યા તને પૈસા આલશે કોણ અમે?
અલ્યા પૈસા તો આમ તો હું લાખ લાખ રૂપિયા લેતો ઓર્ડર
અલ્યા બધું વાત પત
અલ્યા આ પછી
ના યાર.
હવે વાત પતી રહ્યો ને તમારો વારો આવ્યો ધનાજી નો બેવાનો.
અલ્યા તો કદી પાંચ હજાર રૂપિયા રોકડા ભર્યા.
અલે અમે નહીં ગઈએ નહીં ચાલે,
ના ના, નાચવું પડે તમારે.
ના ચાલે
અલ્યા ગાવો એ પણ ના એ તો ફાવે
આ મોન આવું ના ફાવે.
પાછો તો
યાર,
હા છે,
અલ્યા
ભાગશે ભાગશે.
ફાવે યાર.
આજોની કરતા આવડે છે ને.
એ
ધનોજી એમની નાચી
એ ભાઈ હોભળો, એ
ધનોજી ઢોલ
બધા પૈસા ખાતા
ધનાજી
ઢોલ વગાડે
આવડે છે.
એક કામ કરજો, અમારે ધનોજી ગાહી ને હું વગાડું.
જાય નાચે જાય.
અલ્યા જાઉં.
હા એમ કરો છો.
એટલે હાલો ધનાજી.
અલ્યા
એ બે નાચવા તય વગાડો.
પાછા પાછા વાળી ધનોજી વગાડીને તમે ના
અલ્યા બોલા બોલા.
અલ્યા લાવજો ભાઈ, હું વગાડું યાર, હું વગાડું ત્યાં જજો.
ના ના અમારે ધનુજી ગોયસી હું વગાડું છું.
ના ના, તારે નાચવાનું છે.
ઓમ બેરી કાઢો.
એ તો પાછા અમે બે જણા વાળા ગાય છો ને તમે નાચે તો હાડો હું વગાડું.
અલ્યા આવતા એનો ધનાજી ગા આવે જવાનું નાચે જવાનું.
ગાજો પાછા. આ ઓય આવતા રહો ઈ છો ને ગોડો.
ના ચાલો.
એ ગાબા ઉપર પીપળો માતા બાની, ગાબા ઉપર પીપળો માતા બાની,
ઉપર
માતા અંબાજી
એ ગાબા ઉપર પીપળો માતા બાની, ગાબા ઉપર પીપળો માતા બાની. સંસાર છે.
હા હા ચાલશે ચાલશે.
વાંધો તો
એ એક વાર આવો યાર, રમવાને આવો, એક વાર આવો,
અલ્યા અલ્યા
ભાઈ ભાઈ
આ રમવાને આવો આપણે મારા
અલ્યા
એ ધનાજી
લાલાબા, હું તમે ગો ને હું વગાડું, મને થાક લાગ્યો હો.
હા લ્યો. મને તો ગાતા બાતા આવડતું નહીં, આપણે ડાયરેક્ટ નાચ્યું.
આ ડાયરેક્ટ નાચવાની પગાર.
અલ્યા ના
ના, એક તો ગીત તો ગાવું પડે તમારે.
ના મને તો ગાતા નહીં આવડતું, પણ આવડતું જ નહીં મને.
અલ્યા બોલા તમે ભજન કહો ને નાચ્યું. હા ચાલુ કરજો.
અહીં નહીં હું તો નાચું.
અલ્યા એમ નહીં ફંડરી મારી પડે. હા
હા હા
આ પૂનમ તીરે કોનુરે આવો, મારા પ્રભુના મંદિર પોકું.
એ જનાજી, તમે મરચીનું વગાડજો, મને મરચી લેવાની મજા આવે છે.
હા
એ આવું ના વગાડાય, રાગા રાગા વગાડો. એ મરચીનું વગાડો. બરાબર.
હા ભાઈ પાટી ગયું યાર.
એ હવે જો તમારે બધા નાચવું હોય થોડી વાર નાચી લો, પછી હવ ના ઘેર જતા રહીએ.
હવે નહીં નાચવું હવે, અત્યારે તો નાચ્યું યાર.
એ તો હેડતા હેડતા નાખ્યું.
હા લ્યો હળો તાન વગાડો જનાજી, વગાડો, બધા નાચી લઈએ.
લેડો
એ ઉભા રહો, બંધ કરો.
અલ્યા પાંચ કટ. હા,
આ તમે બધા ભેગા ઓય આવો બધા પેલા
આલ્યા ઓમ આવજો, પેલા ઓમ આવતા રહેજો બધા તમે.
અલ્યા બે અલ્યા અલ્યા આગળ મને બે
તમે બધા ભેગા કર્યા ઈ.
ઓય મને બે બાજુ.
પણ આ નવરાત્રી નું આયોજન આયોજન કરતા આયોજન તો કોઈ કર્યું નહીં.
અરે બે લઈને આયા, શું આયોજન કરી હેડો?
અલ્યા આગળ
આલ્યા જો આ બધું કલાકારનું ને બધું તો થઈ ગયું.
હા
આપણે પેલો ચોક રહ્યો ને યાર, ઈ કાલ નવરાત્રી બોધવાની આપણે આ રોજ બધાઈએ ને ઈ કાલે જ.
હા, આ રોજ બધે કરે જ ને,
અને કાલ હોજે બધાને આવી જવાનું હોય.
પછી જે લાવવાનું એ તો બધું કેવું પડશે કે.
હા એ તો જો
હવે લાવવાનું તો જુઓ, હું હું લાવવાનું ખબર? એક
જો આપણે લાભમ તો પૈસા બધા આપણે ઉઘરાઈ ના લેવાના ઈ ઓન એ બધું લાવી દે ઈ રીતે.
હા
લાવવાનું તો હું જોઉં છે કયો, એક ફોક્સ મરાવશું કા?
એક બોક્સ મરાવવાનો અને
આ બોક્સ મારા
અને
પેલું બોધવાનું લાવવાનું, પેલું ઝરમરિયું આવે ને એ.
હા એ લાવો, બીજું તો શું જોવું છે?
એ તો હું લાવો, એ તો હું લાવી દઉં હેડો મારા પૈસેથી.
હા હા એ જોવા બરોબર. તો પછી તારે હવે લાવવાની શું રીતે?
હા અને સિરીઝ લાવજો એક બે.
પેલી સિરીઝો લાવશું બે ત્રણ.
અને પરસાદ હવે હું તમે ઈચ્છા કે એમ લાવજો.
હા,
અલ્યા
અને આપણે
પ્રસાદ તો મજી પૈસા માં લાવવાની.
પૈસા લઈ ગયા તાનું.
આ તો કોઈને પેલું એ હોય કે હાલવાનો ઉમંગ કરે તો
અલ્યા કોઈનું
હા
હાલતા,
કોઈ નહીં, તારે જ લાભ પડશે.
હાલવાનો
હા
હા એ
કોઈને
ઉમંગ હોય તો
તો
ઉમંગ હોય તો
લાવવાનો.
અલ્યા પણ પૈસા દીધા છે કે અમારે તો ઉમંગ નહીં, તમારે
હાલે કઈ યાર.
પૈસા હું એ આલ્યા પણ હું ના કીધું કે હું લાવો.
ચાલજો. અલ્યા પણ મારે એટલી પોચ નહીં હલકા. હા
હા આ તો કહો
હા પણ તમે તાર ખાજો, તમારે કશું લાવવું નહીં.
અલ્યા ખાજો ને પછાડી લેજો એમ કે. હા
હા
એ કાલ હોજા બધા આવી જજો. પેલું નોટું છે ને તે પેલા એ બધું આપણે વર્ક કરી પછી તરત નાચવાનું ચાલુ કરજો.
સાફ સફાઈ કરવી પડશે ને.
હા
ઓવા
એ તો સાફ સફાઈ તો કાલ હોજે એમને હું છોકરો પાન કરે જોઈએ તો.
લે હારું તને કરાવી દેજે.
હા હેડો.
અલ્યા પેલું લેતા નાચતે થોડું.
લ્યો હેડો ઊભા ઊભા હું પેલું ત્રણ ટકા લેતા આવું.
તો લઈ લે, છેલ્લે દાદા નાચી લઈએ.
અલ્યા હા ચલા ડફના.
આ મેલ દેવા જો.
એટલે મોરસો મોરસો
અલ્યા તું મત અલ્યા મત હાજુ તું મત.
હેલો મોર તો
મોર થવા
એ એ એ
વગાડો હેડો.
જતા નહીં યાર.
ધનાજી ધનાજી અમાર મગાની યાર ઢોલાઈ જાય ખોટું લાગે ધનાજી.
હા લ્યો તા મગાજી,
અલ્યા તને ખોટું લાગે.
લ્યો મગાજી, લે ઢોળા લીધી હોય.
અલ્યા અલ્યા લાજે મો વગાડી.
આનું ખોટું લાગે એ તો આપણે લઈ આલ્યો છે બધો ભેગો થઈ.
અમને તો કોઈ ખોટું નહીં લાગતું.
અલ્યા યાર અમારી બેન જુગલબંધી હારી જો અમે.
અલ્યા ભેગો મંદિર નો તો નાનો તરા હની તું લ્યા પાડું તા.
હાથવીન જેટલો મેલ લઈએ ઉંદેડા કટી નાખું તો.
અલ્યા એટલે હવે નવા કરે છો દર વખત વગાડવા નહીં લઈ જતો તમારે કોઈ પસંદ હોય તો તમે લઈ
આ મગા હટકી યાર છો જો લ્યા.
વગાડો વગાડો.
જતો.
ના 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 ના.
જહો જહો.